ઉત્તરાયણના પર્વની લોકો ઉજવણીઓ કરતા હોય છે, તેના જ કારણે ક્યાંય લોકો દુર્ઘટનાનો શિકાર પણ થતા હોય છે. સાથે જ આ ઉત્તરાયણમાં ગળામાં દોરી ફસાવાથી કેટલીકવાર ગળું કપાઈ જવાથી મોત પણ થઈ શકે છે. આ જ મુદ્દે Praveg TV સાથે અસારવા સિવિલ હોસ્પિટલના સુપરિટેન્ડન્ટ ડોક્ટર રાકેશ જોશીએ ખાસ વાતચીત કરી હતી.
ઉત્તરાયણનું પર્વ છે ત્યારે ઉત્તરાયણના પર્વમાં કેટલીક એવી સાવચેતી ન રાખવાથી કે ઘટનાઓ બનતી હોય છે, ત્યારે આપણી સાથે અસારવા સિવિલ હોસ્પિટલના સુપરિટેન્ડન્ટ ડોક્ટર રાકેશ જોશી જોડાયા છે, તેમની સાથે જ વાત કરીશું. સર, શું કહેશો, ઉત્તરાયણનો પર્વ છે ત્યારે કેટલા પ્રકારની તકેદારી રાખવી જોઈએ, કારણ કે કેટલાક એવા બનાવો પણ બનતા હોય છે ધાબાથી પડી જવાના, શું ધ્યાન રાખવું જોઈએ?
હું એમ કહીશ કે ઉત્તરાયણ પણ એટલો જ ઇમ્પોર્ટન્ટ પર્વ છે, જેને આપણા સૌ લોકો ખૂબ જ ઉત્સાહથી ઉજવતા હોય છે. પરંતુ ઉત્તરાયણ સાથે જે ઇન્જરીઝ જોડાયેલી છે, ખાસ કરીને કહેવા જઈશ કે ઉત્તરાયણના સમયમાં, એટલે કે આજથી તેર તારીખથી માંડી અને પંદર તારીખ સુધી રોડ ટ્રાફિક એક્સિડન્ટના કેસીસ આવી શકે છે. દોરી વડે ગળું કપાય અથવા દોરી વડે થતી ઇન્જરી અથવા દોરીના લીધે થતા એક્સિડન્ટ, બાળકો, નાના બાળકો જે પતંગ લૂંટવા માટે દોડાદોડી કરતા હોય છે અથવા જે સેફ્ટીવાળા ગાર્ડ વગરના જે ધાબાઓ છે ત્યાંથી બાળકો નીચે પણ પડી શકે. એના સિવાય ટ્રાવેલિંગ વધવાથી પણ રોડ ટ્રાફિક એક્સિડન્ટ થાય, એટલે કે આવી બધી ઇન્જરી થવાના ખૂબ ચાન્સ હોય છે. હું આપ સૌને ટીવીના માધ્યમથી એટલું જણાવીશ કે ખૂબ સારી રીતે ઉત્સાહથી પર્વ મનાવજો, પરંતુ કાળજી પણ રાખજો, સાવચેતી પણ રાખજો. નાના બાળકોને ઇનફ માત્રામાં પતંગ લાવી આપજો, જેથી કરીને એને લૂંટવા ન જવું પડે. ઘણી બધી વસ્તુ આપણે રોકી નથી શકતા, પરંતુ જ્યારે આપ ખુદ ડ્રાઈવ કરતા હોય, ડ્રાઈવ કરતા હોય, ટુ વ્હીલર ચલાવતા હોય તો ગળા પર મફલર કે એવું કંઈક વસ્તુ રાખજો. અત્યારે દોરી માટેના ઘણા ગાર્ડ પણ અવેલેબલ છે ટુ વ્હીલર માટે. બને ત્યાં સુધી ફોર વ્હીલરમાં ટ્રાવેલિંગ કરવું અને આપણે જ્યારે ચલાવતા હોય ત્યારે એ પણ ધ્યાન રાખવું કે કોઈ બાળકો દોડી તો નથી રહ્યા, જેથી અનાયાસે એક્સિડન્ટ થાય. આવી સાવચેતી રાખશું. પરંતુ અને એની સાથે ઉત્તરાયણના દિવસો દરમિયાન પણ ખૂબ જ ધાબા પર પતંગ ચગાવતા હોય ત્યારે પણ ધ્યાન રાખશું, જેથી કરીને નીચે પડી જવાના કિસ્સાઓ ન થાય. નાના બાળકો પગમાં આવી જાય, દોરીમાં વીંટાઈ જાય, આવી બધી નાની મોટી ઇન્જરી થતી હોય જેને આપણે જો આપણે સૌ ધ્યાન રાખશું તો એને બચાવી શકશું.
સર, અસારવા સિવિલ હોસ્પિટલ એશિયાની સૌથી મોટી હોસ્પિટલ છે. જેટલા બી બનાવો બનતા હોય છે, પેશન્ટો અહીંયા સૌથી વધારે આવતા હોય છે. શું કહેશો, કેવું પ્રકારનું આયોજન છે દર્દીઓને પહોંચી વળવા માટે?
આજથી માંડીને સોમવારની સાંજ સુધી, એટલે કે ઉત્તરાયણના એક દિવસ આગળ અને વાસી ઉત્તરાયણ પૂરી થાય ત્યાં સુધી, જેટલા જે મેં ઇન્જરીની વાત કરી એની સાથે કન્સર્ન ડિપાર્ટમેન્ટ, સૌથી મહત્ત્વનું કહીશ કે E N T department, neurosurgery, general surgery, orthopaedic, આ ડિપાર્ટમેન્ટને તૈયાર રાખવામાં આવે છે. સ્ટેન્ડ એમ કે એવું કહીશ કે ટ્વેન્ટી ફોર બાય સેવન ઇમરજન્સીમાં સારવાર અવેલેબલ તો હોય છે જ, પરંતુ આવા ખાસ કિસ્સાઓમાં એમને સારવાર તાત્કાલિક મળી રહે એની વ્યવસ્થા કરી દેવામાં આવી છે.
જેટલા પણ કેસીસ આવશે આપણે એમને પહોંચી વળશું. પરંતુ સૌથી મહત્ત્વની વાત છે કે બધા જ લોકો જો સાવચેતી રાખશે તો આવી નાની મોટી ઇન્જરીથી આપણે પોતાને બચાવી શકશું. પણ સૌથી મહત્ત્વની વસ્તુ એ છે કે દોરીથી થતી ઇન્જરી અને મોટા ધાબા પરથી નીચે પડી જવાની, જે એવું કહેવાય કે જીવલેણ ઇન્જરીથી બચવા માટે દરેક વ્યક્તિએ ખૂબ સાવધાની રાખવી પડશે.
બિલકુલથી આપણે જે રીતે સિવિલ હોસ્પિટલના સુપરિટેન્ડન્ટ ડોક્ટર રાકેશ જોશી સાથે જે રીતે વાતચીત કરી, તેમને પણ લોકોને અપીલ કરી છે કે તહેવારની ઉજવણી કરો પરંતુ સાવચેતી રાખવી જરૂરી છે અને ખાસ કરીને નાના બાળકોનું સૌથી વધારે તકેદારી રાખવી જોઈએ. સાથે જ જો કોઈ મેડિકલ ઇમરજન્સીના સૌથી વધુ કેસો સામે આવતા હોય છે, જેને સિવિલ હોસ્પિટલ લાવવામાં આવશે તો તેને તાત્કાલિક સારવાર મળી રહે તે માટે ચોવીસ કલાક પણ તબીબો તૈનાત રાખવામાં આવશે. કેમેરામેન આકાશ સાથે માનસી પટેલ, Praveg TV, અમદાવાદ.